પરમ સુખદમ કેવલમ જ્ઞાનમૂર્તિ દ્વંદ્વાતીતમ ગગન સદસમ તત્વમસ્યાદિલક્ષમ એકમ નિત્યમ વિમલમચલમ સર્વધી સાક્ષિભૂતમ ભાવાતીતમ ત્રિગુણરહિતમ સદગુરુ ત્વં નમામિ. સચ્ચિદાનંદ ભગવાનની જય. આપણું જીવન સદાય પ્રસન્ન રહે અને સારી રીતે પ્રસન્ન રહે તો સમજવું કે જીવન મુક્તિનો આનંદ આપણે લૂંટીએ છીએ. બાકી ભાગ પીધેલી હોય અને નશામાં જેમ ચિત્ત બુદ્ધિ કામ કરતી બંધ થઈ જાય તો એ સમજવાનું કે આપણે હજુ દેહના ભાવમાં વર્તમાનમાં આમ કરું તે કરું, આ કરું તે કરું, મન મુરઝાયેલું ના હોય. ભાગ કે દારૂ પીધી અને પી અને જેમ ખોટા નિર્ણયો લેવાતા હોય એવો બેહોશીમાં નિર્ણયો લેવાતા હોય તો કંઈક ખૂટે છે. ચેક કરવાનું, કંટોળવાનું પોતાને કે મારી સજગતા અને પ્રસન્નતા કેમ નથી રહેતી. તો અંદર ઈચ્છાઓ પડી હોય છે, ઈચ્છાઓ પૂરતી ના થાય એટલે સંમોહન ચાલુ થઈ જાય. એટલે હજુ આ પ્રાપ્ત કરવું છે ને આ નિવૃત્ત કરવું છે. આમ સારું થઈ, આમ સંજોગ સારો થાય તો મજા આવે ને આને દૂર કરવો છે. આવી જે વ્યાકુળતા ચિત્તની, એ ચિત્તનું અને મનનું ડાપણ બધું અંદર ચાલતું હોય. પણ આ તો જીવન મુક્તિનો આનંદ છે, તે તો બધી બાજુથી મટવાનો છે. તો જીવન મુક્તિ અત્યારે લૂંટવી છે કે મર્યા પછી મુક્તિ મળશે? તો જ્યાં સુધી હું ધર્મ છે, અહમ ધર્મ કે હું છું, એ દેશની અંદર ઠેરાયેલો ધર્મ છે, તો એ ધર્મને દૂર કરવાનો છે. અને ઈદમ ધર્મ એટલે કે આ ધર્મ બીજું, મારાથી બીજું, તો એ ધર્મને પણ બાદ કરવાનો છે. પણ એ ધર્મ બાદ થાય તો ક્યાં જાય? આ તરીકેનો જે કાંઈ વિષયો છે એ બાદ થઈને ક્યાં જાય? તો હુંમાં આવે. એટલે જૂઠો અહમ ધર્મ છે તે પણ હું મુક્ત છું એમાં આવી જાય. અને જૂઠો આ ધર્મ એટલે નોખાપણું છે એ પણ જાય, એટલે એકતા થઈ જાય, એકતા. તો મર્યા પછી નહીં, જ્યાં સુધી મારાથી મને નોખું દેખાય છે. આપણો એક મંત્ર છે કે હું કાંઈ નથી, તો હું કાંઈ નથી માં હું પણ ગયો, તો હું પણ જાય છે તો એના ભેગું બીજું બધું જાય છે, મારા પણ જાય છે, કરવા પણ જાય છે, ભોગવવા પણ જાય છે, શરીરનો અને દેહનો તાદાત્મ્ય પણ જાય છે. પણ હું જાય મુખ્ય તો, એટલે હું કાંઈ નથી, તો એની સાથે સાથે મારું પણ કાંઈ નથી, પછી હું કરતા ભોગતા નથી, તો બાકી શું વધે છે? હું ચેતન આત્મા છું. તો મતલબ એ અહીંયા એ થાય છે કે પોતાનું સ્વરૂપનું જે જ્ઞાન છે, સ્વ સ્વરૂપની પારખ છે તે, અને અનાત્માથી પોતાને નોખું કરવાનું છે. જેટલું જેટલું આ છે એનાથી પેલા પોતાના સ્વરૂપનું લક્ષણ જે છે, તો કેવો છું? ચિત્તને આનંદ રૂપે છું. તો કોને નોખું કરવાનું? અસત, જડ અને દુઃખરૂપ જેટલું જેટલું છે તે બધું આ છે, આ પદાર્થ. તો આ પદાર્થને દૂર કરવાનો પોતાના ભાવમાં, આત્મ સ્વરૂપમાં, એટલે કે અનાત્માથી પોતાને નોખો કરવો. તો નોખો કરો એટલે તે પોતે પોતાને ભાવતો થઈ જાય, પોતાના વડે, પછી બુદ્ધિ વડે ના દેખાય. આત્માનો સાક્ષાત્કાર આત્માના ભાવથી આત્મા કરે, આત્માને કરે. એટલે જો મુક્તિ આપણે ભવિષ્યમાં માનીએ તો ભવિષ્ય એટલે મુક્તિ થઈ અને શું સાબિત થાય છે કે હું આત્મા છું, હું બ્રહ્મ છું, હું કાયમ છું. તો આવતીકાલે મુક્તિ મળશે તો આત્મા આવતીકાલે નતો નથી. તો આત્મા સર્વ સમયે છે, સર્વવ્યાપી છે, તો પછી આવતીકાલ ક્યાં આવે આત્મા? બધાને મળેલો છે, આવતીકાલ મળવાનો નથી કઈ. પણ ફક્ત ને ફક્ત તત્વમસી તે આત્મા હું છું એ રીતે જાણવાનું છે. જાણી અને એમાં સ્થિતિ કરવાની છે. એટલે કે આ પણું, કરવા પણું, બીજા પણું, જગત પણું, આ બધું ખતમ થાય, મારા સિવાય બીજું કાંઈ નથી, તો એ ભાવમાં સ્થિત થવાનું છે.
તો કોઈ પણ કાર્ય, સાધના, તો બધું શું કરવાનું, કોને કરવાનું, તપશ્ચર્યા કોને કરવાની? તો કાર્ય, સાધના કે તપશ્ચર્યાથી કોઈ ઉત્પન્ન થતું નથી. આત્મા તો એનાથી પ્રાપ્ત થતો નથી. કર્મકાંડ, ઉપાસનાઓ કરવાની તે બધું જીવાત્માને હોય છે, અજ્ઞાનીને. આત્માને કઈ હોતું નથી. આત્મામાં કઈ હોઈ શકે જ નહીં, આત્મામાં કઈ ઠેરતું નથી. વ્યાપક છે, જો એનામાં કઈ પહેરી શકે હોય નહીં એની જેટલું, તો એ વ્યાપક મટી જાય છે, એનામાં ભેળસેળીઓ બની જાય. બધે જ છે, તો એની પ્રાપ્તિ માટે ક્યાંય જાવું તે ભ્રાંતિ છે. મેળવવા માટે બીજા દેશમાં જવું, ઋષિકેશમાં જવું, હરિદ્વારમાં જવું, બીજા રાજ્યમાં જવું, કૈલાસ માનસરોવરમાં જવું, તો આવું જવાથી મુક્તિ આપણે માનતા હોઈએ, જવાથી સાચો આનંદ પ્રાપ્ત થાય છે એવું માનતા હોઈએ, તો તે પણ ભ્રાંતિ છે. આત્મા સર્વવ્યાપક છે, બધે છે, જે ત્યાં છે એનો અહીંયા છે, હાજર હાજર છે. પણ જેટલું જેટલું હું પણામાંથી આ આ આ ઊભું થયું છે એ ખરી પડે અને ચેતન સિવાય બીજું કઈ ના રહે, તો હાજર હાજર ક્યાંય નથી, સાક્ષાત છું. એટલે આત્મા બધે છે અને બીજે મુક્તિ મેળવવા માટે, બીજે આત્માનો સાક્ષાત્કાર કરવા માટે જવું છે, તો પછી આપણને વેદાંત, ઉપનિષદો, એના અનુભવીઓ જે ઉપદેશ આવે છે, તો એવો ઉપદેશ ચાલુ કરવો જોઈએ કે અહીંયા નથી ભાઈ, ભલે જાઓ, અહીંયા મળશે આત્મા. તો હરિદ્વારમાં, ઋષિકેશમાં ભીડ થઈ જાય, આખું ભારત દોડી દોડી જાય. તો આવું નથી, ક્યાંય જવાની જરૂર નથી પોતાની પ્રાપ્તિ માટે, મુક્તિની શોધ માટે ક્યાંય રખડવાનું નથી, ક્યાંય ભટકવાનું નથી. ભટકણ બંધ કરવાની છે અને પોતાનામાં બીજા પણ કાઢી, બીજું છે તે કાઢી અને પોતાને નિરખવાનો છે. મર્યા પછી મુક્તિ મળતી હોય તો હાલ બધા લાઈનો લાગે, એક જ દિવસની અંદર કેટલાય મરવા તૈયાર થઈ જાય. તો શાસ્ત્રો, વેદો, ઉપનિષદો જે જીવન મુક્તિની વાત કરે છે તે બીજે નથી, આપણાથી બારે નથી અને મર્યા પછી નથી, અહીંયા જ છે. અને ક્યાં છે મુક્તિ? તો જે મનની અંદર બંધન ભરાયેલું હતું તે બંધન મનમાં હતું, એ જ મનમાં મુક્તિ થઈ જાય છે. પણ મુક્તિ એટલે પછી મનને ખતમ કરી નાખે છે મન, હાર સ્વીકાર કરી લે છે મન, મુક્તિ વાળું મન છે તે. એટલે મોક્ષ કઈ આકાશમાં નથી, પૃથ્વીમાં નથી, પાતાળમાં નથી, બીજે નથી. હકીકતમાં મોક્ષ કેવો કોને, મુક્તિ કેવી કોને? અહીંયા છે તો કેમ હાથમાં આવતી નથી, અનુભવાતી નથી? ડીઝલ બળે છે, ડીપી લોડ થાય છે, ટેન્શનમાં કેમ રહેવાય છે? અહીંયા જો મુક્તિ હોય તો. તો મુક્તિ એટલે શું? કપડું મેલું થયેલું હોય, ડાઘ વાળું હોય તો ચોખ્ખું કેમ નથી? તો ડાઘ છે એટલે. તો ડાઘ કેવી રીતે જાય? કપડું ફાડી નાખવાથી ના જાય. એ ડાઘ છે એ ક્યાં છે? તો એ ભાગને દૂર કરી દેવાનો છે. એટલે કે આશા, ઈચ્છા અને ચિત્તની ચંચળતા બેની અંદર બંધન છે. ચાહ મીટે તો ચંચળતા મીટે, ઈચ્છાઓ મટે, આશા અને ચિત્તની ચંચળતા હજી જોઈએ એનો અડકવા, અને આ નથી મળ્યું એટલે મારે મજા નથી. તો જો બધી આશાઓ અને બધા જે ચિત્ત જે છે, ચિત્તનો નાશ થઈ જાય, ઈચ્છાઓનો અને ચિત્તનો મૂળમાંથી નાશ થઈ જાય તો બસ નાશ જ થઈ જાય, પછી બીજું કઈ નહીં. ફાંસો ફરી ફરીને ઉગે નહીં, પગરે નહીં, આવે નહીં. નાશ થઈ જાય તો પછી શું થાય? જોઈ લો, જે નાશ ના થાય બચ્યો. આકાશ હતું એ ગયું, પૃથ્વી હતી એ ગઈ, પાતાળે ગયું, ભૂતકાળે ગયો, ભવિષ્યકાળે ગયો, વર્તમાને કાળે ગયો. કારણ કે ચિત્ત ગયું અને ઈચ્છાઓ ગઈ, તો કેવો દીદાર વધ્યો આપણો? હવે એની અંદર મોક્ષ છે એ ભૂમિકા. ચિત્તને ફરી ફરી પાછું નાખીએ અને ઈચ્છાઓ ઊભી કરીએ એટલે બંધન ચાલુ થઈ જાય છે, ડીઝલ બળવાનું ચાલુ થાય છે. એટલે આશા અને વાસના આ બંને ચિત્તમાં અને મનમાં રહે છે. એટલે મન અને ચિત્તને મૂળમાંથી વાઢીને, એટલે એ હુંપણાને મૂળમાંથી વાઢીને અહમને જય મદમ જય મદમ. તો ચિત્તનો નાશ અને મનનો નાશ, જ્યાં સુધી ચિત્ત છે, મન છે, ત્યાં સુધી વાસનાઓ છે, આશાઓ છે, તૃષ્ણાઓ છે અને ભવાતવી છે.
તો ચિત્તનો અને મનનો નાશ છે તે મુક્તિ. અને ક્યાં છે પછી? જ્યાં અવિદ્યાના કારણે બંધન હતું ત્યાં હોય નહીં. બંધન અહીંયા છે અત્યારે હાલ. અને મન અને ચિત્તનો નાશ કર્યો તો હવે મુક્ત છું, અહીંયા હાલ જ છું. તો શરીર સાથેનું, મન સાથેની મમતા, મારા મારાનો જે ભાવ છે તે બંધન છે. અને એ મારાપણાનો જો પોતાના વિવેકથી સત ચિત્ત ને આનંદ એ બધું આત્માના સ્વરૂપમાં છે. અસત, જડ અને દુઃખરૂપ છે જીવાત્માની દશા. તો જીવાત્માની દશાનો ઇનકાર થઈ જાય અને એનો એ ચેતન જે હતો એ પોતે સચિત ને આનંદના પોતાના ઘરમાં આવી જાય તો મતલબ શું થયો કે હું પડું અને મારા પણાનો વિવેકથી, જ્ઞાનથી એને જૂઠો માની ઇનકાર કરી દેવાનો છે. જો હું શરીર છું તો જ મારે ધર્મ છે, વર્ણ છે, આશ્રમો છે, વ્યવહાર છે, સ્નેહીઓ છે, ફરજ છે, કરજ છે, દેવું છે, કર્તવ્ય છે, બંધન છે, આ બધું છે. પણ હું કાંઈ નથી તો, શરીર નથી તો મારું કાંઈ નથી. મારું કાંઈ નથી પછી તો મારે ઉઘરણી કે દેવું કે બંધન કાંઈ નથી. એ તો દેહના જીવના ભાવમાં પકડી પકડીને રાખ્યું હતું. હું કાંઈ નથી, મારું કાંઈ નથી. આ જો સાચી રીતે માનીએ તો કોઈ પ્રવચન સાંભળવાની જરૂર પડતી નથી. હું કાંઈ નથી, મારું કાંઈ નથી, આટલું બે તો કોણ છું? તો મુક્ત છું, બીજું કોણ? મમતાથી બંધાય છે અને મમતા એટલે કે મારા છે તો બંધન અને મારું પણ જાય છે, મારું કાંઈ નથી તો મુક્તિ. મમેતી બંધનતે ન મમેતી વિમુચ્યતે. એટલે હું શરીર છું, શરીર મારું છે એવું મમતા જે છે એ બંધનનું કારણ છે. હું શરીર છું અને શરીર મારું છે. હવે એમાંથી મુક્ત થવું છે તો ક્યાં જવું છે? હવે ગુરુના આશ્રમમાં જવું છે કે હિમાલયમાં જવું છે કે નર્મદાના કિનારે ઝૂંપડી બાંધવી છે? તો કાંઈ રાહ જોવાની જરૂર નથી. જેવું દેહનું તાદાત્મ્ય તૂટ્યું કે ત્યાં પોતાનું હાજરા હાજર હોવું, કારણ કે બીજો છે નહીં, બીજે હતો નહીં, એનો જ હતો. આત્માનું અનુસંધાન થઈ ગયું, મેં મને જાણી લીધો, હું મુક્ત જ છું, મારે જન્મ મરણ નથી, એ અનુભવ થઈ જાય. જેવું દેહાત્માનું તાદાત્મ્ય તૂટે તો વાર કેટલી એમાં? જો વાર માનતા હોઈએ તો ચિંતાઓ બળતરાઓ ચાલુ રહેશે.
મમતાથી જ આ શરીર મારું છે એ ભાવથી જ આ આત્મા પોતે બ્રહ્મ હોવા છતાં જીવડો થઈ અને સુખી દુખી થાય છે અને તેને આપણે હું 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 કરીએ છીએ. તો એ ચેતન અજ્ઞાનના ભાવથી બંધણો, જીવ ભાવથી બંધણો, અને જીવ ભાવમાંથી છૂટવા માટે હવાતિયા મારે છે, તરફડિયા મારે છે કે મારે શું કરવું, મને બચાવો બચાવો. ફક્ત ને ફક્ત જીવમાંથી મમતા છોડી દઈએ તો પોતે જે છીએ મુક્ત છીએ, બ્રહ્મરૂપ છીએ એવું જ્ઞાન આપણને થઈ જાય છે. આવું શાસ્ત્રો કે છે. વિવેક ચૂડામણીમાં પણ આ વાત આવેલી છે કે મમત્વેન ભવે જીવ નિર્મમત્વેન કેવલ. એટલે મમત્વથી આત્મા જીવ થઈ ગયો છે અને નિર્મમત્વથી બ્રહ્મરૂપ બને છે. અને બધે જ યોગ વશિષ્ઠમાં, અષ્ટાવક્રમાં ઊંડાણથી આ વાત સમજાય છે. તો શું ઊંડાણ છે, શું રહસ્ય છે શાસ્ત્રોનું? કે એવી શ્રદ્ધા નો જન્મ થાય આપણો. કેવી શ્રદ્ધા? કે નિર્મમતા થાય તો હું પોતે બ્રહ્મ છું, શાસ્ત્રો કે છે એ સાચું છે, એવી શ્રદ્ધાનો જન્મ થાય અને શરીરના ભાવનો ખરી રીતે સાચી સાચી રીતે ત્યાગ થાય તો દેવરામ બાપાનો પ્રશ્ન સોલ્વ થઈ જાય. દેહના ભાવનો તો દેહનો ભાવ નહીં થાય તો દેહ કે મરી જવાનો છે કે ના, એ બધું થાય છે, પણ વચ્ચેથી જાણનારો હું ચેતન એકલો છું, નોખો છું, હું અજ્ઞાની નથી, હું દેવરામભાઈ નથી. છેડા બદલી નાખવાના છે બસ. કેવી રીતે આપણે કોઈના ઘરમાં આવીને રોકાણા તો પાડોશીએ ભૂલથી આપણને કીધું કે તમે કેમ આ બધા જે પેલા કતલ કરવા વાળો કહેવાય એના ઘરમાં આવીને રોકાણા છો, એનું ઘર છે આ તો, કેટલી આમાં તો જીવ મર્યા છે, હિંસાઓ થઈ છે, ખાટકી ખાટકી. તો 2-3 દિવસે પાડોશી આવી આપણને કીધું કે આ તો ખાટકી છે, અહીંયા રહેતો તો એ તો હજારો ખાટકી વેડા થયા છે. તો ડીઝલ બળવાનું ચાલુ થઈ જાય કે આપણે ખોટી ઉર્જા ફસાણા. મન ખોટી ઉર્જાઓ ઊભી કરે. પણ બાજુમાંથી સમજુ માણસ હતો, આ કે અરે આ તો ઈશ્વરચંદ બ્રાહ્મણ નું ઘર છે, આમાં તો વેદના પાઠો થયા છે. પેલો તો ભાગ પીને આવે એટલે ગમે તે બોલે છે. તમને ખાટકીનું મકાન બતાવ્યું એ જુઠ્ઠો હતો.
તો 2 દિવસમાં પાછા છેડા બદલી નાખવા પડે કે નહીં? શંકાનું સમાધાન કરવું પડે કે અહીંયા બ્રાહ્મણ હતા, વેદપાઠ થતા હતા, એ સાચું છે ખોટું? સાચું કરીને પછી અશ્રદ્ધા રાખવાની કે આ ખાટકીનું ઘર હતું, આ ખાટકીનું ઘર હતું, ખાટકીનું ઘર હતું, તો રહેવાની મજા નહીં આવે. જ્યાં સુધી ખોટા મેસેજો ભર્યા હતા એ મેસેજો બીજાએ શાસ્ત્રથી ગુરુએ આપણને કીધું કે આ જીવ દશા તે ખોટી ધારણ કરી છે, તું તું ચેતન છે. અને છતાં એ ખાટકીના ઘરમાં રહેવું હોય તો પછી ભેંસના શેકડા ભેંસને ભારે. આ પોતાના શરીર ભાવનો ત્યાગ થતો નથી, અશ્રદ્ધા થાય છે આપણને. તો શ્રદ્ધાનો જન્મ થયા વગર આ બે કઈ કામ બનતું નથી. શરીર ભાવના ત્યાગનો જે આ સંકેત છે આ, હવે એવી સ્થિતિ હોય તો હું મુક્ત છું એ ખ્યાલ આવે. દેહ અને ઇન્દ્રિયો પર હું પણાનો ભાવ થઈ ગયો છે, હું છું હું છું, અને બીજું બધું છે એ મારું છે મારું છે. તો જેને આવા ભાવો નથી, હું છું હું છું અને મારું છે મારું છે, એના ભાવો નથી, તે મુક્ત છે. અને આવો વિચાર સતત થાય તો મુક્તિ પોતાનાથી પોતાને તરત મળી જાય. કોઈ પાસેથી આ ગાંઠડી નથી, કોઈ આપણને ઉછીની આલે કે લો આ મુક્તિ પછી આપજો. ફક્ત ને ફક્ત ચિત્તી વિશ્રામ્ય તિષ્ઠતિ. આ ગુઢ ઇતિ તે ગૃહ્યતમમ શાસ્ત્રમ ઇદમ યુક્તમ મયા નથી કીધું છે ગીતામાં. ગૂઢ રહસ્ય છે, શરીરને આત્માથી નોખો અને બીજું બધું છે એ ન્યારું, નાશવંત, જડ, અનાત્મા જાણ્યું. પછી જો કોઈ આત્મ સ્વરૂપમાં કે ચિત્તની અંદર, એટલે કે ચૈતન્ય બ્રહ્મમાં પાછું સ્થિર થઈ જાય તો એને કઈ કરવાનું રહેતું નથી. આત્મ સ્વરૂપમાં બધી સ્થિતિ સ્થિરતા આવી જાય. કારણ કે જે કરવાનું હતું શું હતું? તાદાત્મ્યથી માંથી એક ગાંઠ બનેલી હતી, તો અનાત્માના ભાવ કરીને ગાંઠને તોડી નાખી. તાદાત્મ્ય અનાત્માથી તોડવાનું હતું તે કરી નાખ્યું. ગયો દુખી થવા વાળો, ચિંતા કરવા વાળો, બળતરા કરવા વાળો જ્ઞાનમાં હવે ક્યાં રહે છે? તો બાકી કઈ કરવાનું નથી હવે, કારણ કે જે બચ્યું છે તે મારું શાશ્વત સ્વરૂપ છે, બીજું કઈ નથી. બ્રહ્મ લટકા કરે બ્રહ્મ પાસે, એવી રીતે જીવન ચાલુ થઈ જાય છે. એટલે કઈ ન કરવું તે મુક્ત, અને જો હું કઈ કરું છે મારું કઈ છે તો ફસાયેલા છીએ. તો અહીંયા હું અને મારાના જ્ઞાનથી મુક્ત થવાનું છે, બીજું કઈ કરવાનું નથી. જો હું મન હોઉં તો વિચાર કરું, બુદ્ધિ હોય તો નિર્ણય લઉં, ઇન્દ્રિયો હોય તો વિષયોમાં દોડી દોડી મટકા ભરવા જવું. જો હું ચિત્ત હોય તો પરમાત્માની શોધ કરવા નીકળું, ચૈતન્ય થવા માટે નીકળું. પણ જો હું કાંઈ નથી, હું કાંઈ નથી, ક્યાંક ને ક્યાંક ક્યાંક કંઈક છીએ એવું ફસાઈ રહેલું છે, એટલે આપણે મુક્તિનો અનુભવ નથી કરતા. ચિત્ત છીએ તો ચૈતન્યની શોધ. ઇન્દ્રિયો છે અને હું ઇન્દ્રિયોથી ભોગ કરું છું તો વિષયોમાં જાય છે આત્મા, જીવાત્મા. બુદ્ધિ છે તો હારા નબળાના નિર્ણયો કરે છે. મન છું તો પણ કાંઈ નથી તો શું? તો હવે હું જાણું છું કે હું પોતે ચૈતન્ય છું અને જાણવા વાળો છે તે જ જાણું છું. હું જ ચેતન છું, હું જ પોતાના સ્વરૂપે છું, આત્માના સ્વરૂપે. તો ચિત્ત ક્યાંય શોધવા જવાનું નથી, પણ હું જ છું. પછી શોધું કોને? જે ગોતું તે પોતે. તો હવે એવી મૂર્ખતા કોની થાય ગોતવાની? હું સર્વવ્યાપ્ત આત્મા કદી ક્યાંય ખોવાઈ શકું એવો નથી, ખોવાનો નતો. પછી મારી શોધ કરવા માટે હું કેવી મૂર્ખતા ઊભી કરીને ગોતવા જઉં? હજુ શાંતિની પ્રાપ્તિ બીજે કરવા જઉં? તો હું કાંઈ કરતો નથી, હું કાંઈ નથી. આ એ દ્રઢતાથી ધારણ કરવાનું છે. મારું કાંઈ નથી, એમાં પણ દ્રઢતા જોશે, સાથે શ્રદ્ધા. અને હું કાંઈ કરતા નથી, કેમ કે કરતામાં પણ આત્મા છે જ. જ્યાં કરતા પણ છે એમાં જ આત્મા છે, તે મારા સિવાય બીજું કાંઈ નથી. જો કંઈક બીજું છે તો કર્મ કરવાથી મળી જશે, એના ભ્રાંતિઓમાં આપણે કર્મ કરવા દોડીએ છીએ. તો હકીકતમાં નિર્વિવાદ વાત એ છે કે જે કર્મ કરવાથી મળી શકે નહીં તે સત્ય છે, અને તે હું કર્મ પણ તે હું છું, મારા સિવાય બીજું કાંઈ નથી. મારે નોખું કાંઈ કરવાનું નથી. હું કર્મ શા માટે કરું? હું સાકાર શરીર નથી તો મારે ક્યાં કયા ગામમાં જવાનું હોય છે ચાલીને? હું કાંઈ નથી તો કાંઈ ન કરવામાં, પોતાની સ્વરૂપમાં સ્થિતિ થવામાં, આ બે વાતો થઈ જાય તો બાકી બોલવાની જરૂર નથી. તે નિત્ય આનંદની પ્રાપ્તિ, નિત્ય મુક્ત છું, મોજ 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 મોજ. હું શરીર નથી તો ક્રિયાઓ નો નાશ થઈ ગયો. ક્રિયા નાશ થાય એટલે ચિંતાઓ, ઈચ્છાઓ જતી રહી, ચિંતાઓ જતી રહી, ભ્રાંતિઓ જઈ. ચિંતા જાય છે ત્યાં બધી વાસનાઓ જે હજી જોડે નો હડકવા જતો રહે છે, પછી સંતોષ આવે છે. એટલે વાસનાનો ક્ષય છેલ્લો છે, અને વાસનાઓનો ક્ષય થઈ ગયો તો તે મોક્ષ છે. સચ્ચિદાનંદ ભગવાનની જય.
જય.